Hello family, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. જય માતાજી, બાબા સીતારામ. આજે આપણે બનાવવાની છે પાણીપુરી. આજે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો પૂરી લઈ આવ્યા છે, બે ફ્લેવરના પાણી છે, ચટણી છે, ખજૂરની ચટણી છે, બટેકા બધે લઈ આવ્યા છે. તો ચાલો આપણે બનાવી પાણીપુરી. જો અમારે ઘરે આવે ને એટલે એને કાંઈકનું કાંઈક કામ જ કરવાનું હોય. જો આજે શું કરો છો?
દરવાજો હારો કરો.
દરવાજો સારો કરો છો. કામડા બહુ ને મારા ઘરવાળા બહુ કામ કરે, ઘરે આવે એટલે બધું કામ કરવા માંડે. તો મેં કીધું હતું ને કે મારા ઘરવાળા બહુ કામડા છે, બહુ કામ કરે એમ. જો પાણીપુરી બનાવવાની છે તો પાણીપુરીનું પાણી બનાવવા માંડ્યા.
તો એની હાલો બધા પાણીપુરી ખાવા. કેમ છો તમે બધા? મજામાં જ છો? આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ કે શરૂઆત તો અમારા મેડમે કરેલી છે, તો આપણે પૂરો તો કરવા લાગવો જ પડે, કેમ કે એકલાથી તો કઈ પૂરા ન. મેહુલભાઈ તો મોઢું ધોયા વગરના જો સંડાસમાં નીકળે છે.
મોઢું ધોઈને આવ્યો છું, મોઢું ધોઈને.
મોઢું ધોઈને કેટલા વાગ્યા?
મોઢું
એ તો જો 100 વાગ્યા હાંજના ને મોઢું ધોવે અત્યારે.
મોઢું ધોવા જ જહા ઈ અંદર.
તો અમારા વિડીયોમાં તમે બના રહેજો, કેમ કે પાણીપુરી કઈ રીતના બને ને આમ નવી નવી આઈટમ આજ બનાવવાની છે. એ મેહુલભાઈ સાક્ષી, કેમ કે આપણે તો રવિવાર છે એટલે કઈ શાખવાનું ઠેકાણું છે નહીં, એટલે મેહુલભાઈ શાખીને હમણાં બતાવી છે કે કેવું પાણી છે, કેવું મીઠું નાખવું, મોળું નાખવું, જેવું નાખવું એવું એ બધું કહે. આપણે કઈ કે સાંજે ખાવાનું છે પછી.
પાણી બની ગયું?
એક પાણી બની ગયું, આ બીજું ગળું બનાવું છું, ખાટું બની ગયું.
આ બીજું પાણી બનાવે છે. આ ગળ્યું છે ને ઓલું ખાટું છે. હજી પાણી તો નાખ્યું નથી.
પાણી નાખવાનું છે, ઠંડુ થાય છે.
અચ્છા, આ ગળ્યું પાણી છે ને ઓલું ખાટું પાણી છે.
હા, બબે બબે પાણી છે, પછી મસાલા પાણી બનાવવાના છે હજી.
તો અમારે મસાલામાં બનાવવાના છે.
તો
શું વાત કરો છો?
આજ તો બાકા જીકી બોલાવાની છે.
શું કહે છે મેહુલભાઈ?
જય માતાજી.
ભારત માતા કી જય.
हमारे यहाँ ऐसा ही होता है, हमारे यहाँ ऐसा ही होता है।
એસા હી હોતા હે.
આ છે ગળું પાણી, આ રાજકોટની ચટણી, આ તીખું પાણી, માથે ધાણા બાણા નાખેલા છે. અને હવે આપણે પાણીપુરી ખાવાની તૈયાર.
શું કરો?
મસાલા પાવ બનાવું છું તો એનો મસાલો કરું છું.
તો જમવામાં મસાલા પાવ છે, પાણીપુરીનો મસાલો છે, પૂરી છે. મેહુલભાઈ ડુંગળી કાપે છે. કેમ જ તમારો વારો આવી ગયો?
આ તો ક્યારેક ક્યારેક ઘાયે ચડી જાય,
ચડવું જ પડે ક્યારેક ક્યારેક.
ચડી જાય.
તો ચાલો બધા જમવા. તો હવે આપણે જમી લઈએ.
તો જો આપણે જમવા સાંજે બેસી ગયા છે, બપોરે નહીં સાંજે. બપોર તો ફરાળ કરવાનો, તો એ કઈ વિડીયો ઉતાર્યો નતો. સાંજે આપણે જો ડુંગળી, મીઠી ચટણી, સેવ, મસાલા પાવ બનાવેલા છે. અમારે મેડમ જો પાણીપુરી ખાવા મીણ્યા છે.
પાણીપુરી
જો બે વાતના પાણી છે, ગળ્યું ને ખાટું.
મજા આવે હો પાણીપુરી.
ચટણી છે હો.
પાણીપુરી બહુ મજા આવે.
એ આપણે દહીં પૂરી ને બધી મસાલો છે. જો અહીંયા સોસ, આ સોસ કેટલું છે હજી, આ જો દહીં હજી બાકી છે.
દહીં તો કેટલું.
મેહુલભાઈ, મસાલા પાવ કેવું છે?
એક નંબર.
એક નંબર. આપણે બનાવેલો એટલે સારું જ હોય, મહેનત કરી. તો હાલો બધા જો મસાલા પાવ, પાણીપુરી, દહીંપુરી બધું ખાવાનું છે, આવી જાઓ બધા જમવા. ફાઇનલી તો આપણે જો પાણીપુરી ને એવું બધું બનાવેલું હતું, ખાઈ લીધું છે. તો આપણે જઈએ છીએ હવે ભાર્ગવભાઈની ઘરે, કંઈ કે ફોન આવ્યો તો એટલે જવું પડે ને. ભાઈ શું કરે છે જોવા. દુકાનેથી વહેલા આવી ગયા છે આજે જિંદગીમાં પહેલી વાર. તો જોઈ તો એ પણ આજ આપણે પાણીપુરીને એવું બનાવ્યું હતું.
પાણીપુરી બનાવી હતી.
તો પણ પહેલાં હું બોલું કે તું બોલા?
તમે બોલો પેલા.
તો આપણે આજ પાણીપુરી બનાવી હતી. પાણીપુરી, મસાલા પાવ એવું બધું બનાવ્યું હતું. ખાધું, મજા આવી. અને તમારો બધાનો આભાર, કેમ કે અમારે આજ શું કહેવાય 300 સબસ્ક્રાઈબર થયા છે, 300. તો અમને સારું લાગે છે કે 300 સબસ્ક્રાઈબર થયા તો તમે જલ્દી જલ્દી અમને 1000 સબસ્ક્રાઈબર સુધી અંદર પોગાડશો એવો અમને વિશ્વાસ છે, અને તમે સપોર્ટ કરશો એ પણ અમને વિશ્વાસ છે. તો અમારે મેડમે કંઈક કહે હવે, કે મારી પાસે શબ્દો નથી તો હું થોડાક વિચારી લઉં.
જો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો, જો 1000 સબસ્ક્રાઈબર થઈ જાય અમારે તો અમે તમને નવા નવા વિડીયો બનાવીને દઈએ ને અમને નવા નવા વિડીયો બનાવવાનું મન થાય.
અમારી ચેનલે જલ્દી મોનિટાઈઝ થાય તો અમને થોડુંક એમ થાય કે વાહ વાહ, એમ કે ચેનલ મોનિટાઈઝ થાય તો આમ ખુશી થાય, તો વિડીયો અમને આમ થોડુંક શું છે કે બહાર જવું હોય તો આમ જવાનું મન થાય, કે ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો પછી. એટલે તમે જલ્દી જલ્દી અમને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરી દો. જલ્દી જલ્દી બધાએ સબસ્ક્રાઈબ કરજો, અને તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ પછી કાલ બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.